છેલ્લા ચાર વર્ષથી પાણી માટે વલખા મારતા તુલસીવાડી વિસ્તારના અશોકનગર ખ્વાજા ગરીબ નવાઝ એપાર્ટમેન્ટ વગેરે વિસ્તારોની મહિલાઓએ આમ આદમી પાર્ટીની આગેવાનીમાં માટલા ફોડી પાણીના પોકાર કર્યા શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનો કકડાટ શરૂ થઈ ગયો હતો આમ છતાં પાલિકા પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ પુરવાર થઈ છે છેલ્લા ચાર વર્ષથી પાણી માટે વલખા મારતા તુલસીવાડી વિસ્તારના અશોકનગર ખ્વાજા ગરીબ નવાઝ એપાર્ટમેન્ટ વગેરે વિસ્તારોની મહિલાઓએ આમ આદમી પાર્ટીની આગેવાનીમાં માટલા ફોડી પાણીના પોકાર કર્યા શહેરમાં અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે જેને લઈને દરરોજ અલગ અલગ વિસ્તારના સ્થાનિકો વિરોધ પ્રદર્શન કરી પાણીની માંગ કરી રહ્યા છે શહેરના તુલસીવાડી વિસ્તારમાં વધુ એક વિરોધ સામે આવ્યો છે જેમાં આજે સ્થાનિકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને સાથે રાખી પાણી માટે વિરોધ દર્શાવી માટલા ફોડી પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી ભાઈ અમે આજે બીજેપી બખર પાર્ટી વિરુદ્ધ એક આવેદન લઈને આવ્યા છીએ કે ચાર ચાર વર્ષથી તુલસીવાડીમાં વીસ વીસ આવેદનો આપ્યા છે ચાર ચાર છ કર્યા છે દરેક વખતે આજે આવી જશે કાલે આવી જશે જલસે નલની એક વ્યવસ્થા ફક્ત ખાલી કાગળો પર છે પણ પાણી કોઈને પીવાનું બી મળતું નથી આ તુલસીવાળીની સમસ્યા નથી આખા બરોડાની સમસ્યા છે કે પીવાનું પાણી નથી મળતું લોકો બબ્બે હજારના ટેન્કર પાંચ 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 ટેન્કર દસ દસ હજારના રોજ પાણી મંગાવે છે તો માણસ નોકરી ધંધો કરશે છોકરા બનાવશે કે પગારમાંથી પાણી પીશે આ સમસ્યા આખા બરોડાની છે અને અમે તેના માટે આજે આવેદન આપવા આવ્યા છીએ અમે આજે અમારા માથા પર માટલા ફોડી અને કમિશનરને જણાવવા માંગીએ છીએ કે જો હવે પાણી નહીં આવે તો અમે અહીંયા ધરણા પર બેસીશું અપવાસ પર બેસીશું અને અમહન તપવાસ કરીને બી પાણી લઈને જ લઈશું આ બખર પાર્ટી તમારો ધ્યેય બંધ કરો અને લોકોને પાણીની સુવિધા મળે ગટરની સુવિધા મળે રોડ રસ્તાની સુવિધા મળે એવા કામો કરો આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી અશોકનગર ઇન્દ્રાનગર ફાજા એપાર્ટમેન્ટ સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે એની માટે લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની રોડ રસ્તાની ફરિયાદ છે આપણે ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા દોડકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં પાંચ એમએલડી પાણી પાંચ ટ્યુબવેલ બનાવ્યા છે લગભગ દસથી બાર એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ચોમાસા ઉનાળામાં સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે જોડે જોડે ક્યાં ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાં ક્યાંક હોય છે એના કારણે કોલાપ્સ થવાથી ક્યાં ગટરની લાઈનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ એમને પણ મેં એ જ કીધું છે એ કહે કે વીસમી વાર આવેદન આપ્યું એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે બસ્સો કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઈનો નવી આવી રહી છે એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ એક જે વીસ વાર આવેદન આપ્યું છે તો વીસે વીસ વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે એવું નથી કે નથી કર્યા અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આ બે મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને તો બે મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે આ આવે એમનો હક છે આવે અમે આપવા તૈયાર જ છીએ બંધાયેલા જ છીએ જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન છે અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીના રીતે ધમાલ કરે છે બિલકુલ આયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ અમે શાંતિથી આવીને એમને એમનો પ્રશ્ન જે છે સોલ્વ કરી આપીએ